નમસ્કાર ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ગુજરાતના તમામ મગફળીના માર્કેટ યાર્ડની વાત કરીશું, તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. રાજકોટમાં આજના મગફળીના ભાવ આઠસો પંચ્યાસીથી લઈને અગિયારસો ને એંશી રૂપિયા ભાવ બોલાયો. અમરેલીમાં આજના ભાવ વાત કરીએ તો આઠસો ને પંદરથી બારસો ને સોળ રૂપિયા ભાવ બોલાયો. કોડીનારમાં આજ મગફળીના ભાવ એક હજારથી લઈને એક હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ બોલાયો. પોરબંદરમાં આજના ભાવ નવસોથી રૂપિયા એક હજાર પચાસ ભાવ બોલાયો. વિસાવદરમાં આજના મગફળીના ભાવ નવસો તેતાળીસથી અગિયારસો ને એકતાળીસ રૂપિયા ભાવ બોલાયો. મહુવામાં આજના ભાવ એક હજાર પચાસથી એક બારસો ને સિત્તેર રૂપિયા ભાવ બોલાયો. ગોંડલમાં આજના મગફળીના ભાવ છસો અગિયારથી બારસો ને છત્રીસ રૂપિયા ભાવ બોલાયો. જૂનાગઢમાં આજના ભાવ આઠસો પચાસથી અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ બોલાયો. જામજોધપુરમાં મગફળીના ભાવ આઠસો પચાસથી અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ બોલાયો અને ભાવનગરમાં આજના ભાવ અગિયારસો એકવીસથી બારસો ને અગિયાર રૂપિયા બોલાયા હતા. હવે ઝીણી મગફળીના ભાવની વાત કરી લઈએ તો રાજકોટમાં આજ ઝીણી મગફળીના ભાવ નવસો એકથી બારસો ને પિસ્તાળીસ રૂપિયા ભાવ બોલાયો. અમરેલીમાં આજનો ભાવ આઠસો અઢારથી અગિયાર એક હજાર ને છન્નું રૂપિયા બોલાયો. કોડીનારમાં આજ નવસો ને એકવીસથી એક હજાર ને તેતાળીસ રૂપિયા ભાવ બોલાયો. મહુવામાં એક હજાર સાતથી સાતથી એક હજાર આઠ રૂપિયા ભાવ બોલાયો હતો. ગોંડલમાં આજ મગફળીના ભાવ સાતસો ને એકવીસથી અગિયારસો ને અગિયાર રૂપિયા બોલાયો હતો. જૂનાગઢમાં આજ આઠસોથી અગિયારસો રૂપિયા ભાવ બોલાયો હતો. જામજોધપુરમાં આજના મગફળીના ભાવ નવસો પચાસથી એક હજાર એકાણું રૂપિયા બોલાયો હતો. ધોરાજીમાં આજ મગફળીના ભાવ સાતસો ને એકથી એક હજાર છેતાળીસ રૂપિયા બોલાયો હતો. વાંકાનેરમાં આજ મગફળીના ભાવ છસો એંશીથી બારસો ને ચોસઠ રૂપિયા બોલાયો હતો. તળાજામાં ભાવ એક હજાર પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. ભાવનગર આજ મગફળીના ભાવ અગિયારસો એકાશીથી તેરસો ને પંચોતેર રૂપિયા બોલાયો હતો. મોરબીમાં અનાજના ભાવમાં આજના ભાવમાં સાતસો પચાસથી એક અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા બોલાયો હતો. જામનગરમાં આજના મગફળીના ભાવ નવસોથી તેરસો રૂપિયા ભાવ બોલાયો હતો. બાબરામાં આજના ભાવ એક હજાર પંચોતેરથી અગિયારસો ને પાસઠ રૂપિયા બોલાયો હતો. વિસાવદરમાં આજ મગફળીના ભાવ એક હજાર સત્તાવનથી તેરસો એકાશી રૂપિયા બોલાયો હતો. ભેસણમાં આજના ભાવ સાતસોથી એક હજાર ને છોતેર રૂપિયા ભાવ બોલાયો હતો. ધારીમાં આજના મગફળીના ભાવ આઠસો સિત્તેરથી બારસો અગિયારસો ને બાવીસ રૂપિયા બોલાયા હતા અને ધ્રોલમાં આજના મગફળીના ભાવ નવસો ને દસથી બારસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા બોલાયા હતા. તો આ હતા આજના મગફળીના ભાવ.